કામરેજ તાલુકાના વિવિધ ગામોમાં ચાલી રહેલા આવાસના કામોનું આજ રોજ શિક્ષા મંત્રી અને કામરેજના ધારાસભ્ય પ્રફુલભાઈ પાનસેરિયાએ નિરીક્ષણ કર્યું. મકાનો ઝડપથી બને તે માટે અધિકારીઓને સૂચના આપી. કામરેજ વિધાનસભાના ધારાસભ્ય અને સરકારના રાજ્ય કક્ષાના શિક્ષણ પ્રધાન પ્રફુલ પાનસેરિયાએ કામરેજ તાલુકાના ગામડાઓની મુલાકાત કરી. કામરેજ તાલુકામાં ચાલી રહેલા આવાસના કામોનું નિરીક્ષણ કર્યું. જોખા, નનસાડ, પરબ, નવી પારડી સહિતના ગામોમાં તાલુકા મામલતદાર, ટીડીઓ, તલાટીઓ અને સુડાના અધિકારીઓને સાથે રાખી પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ ચાલી રહેલા ઘરના કામોનું નિરીક્ષણ કરી ઝડપથી કામગીરી પૂર્ણ થાય અને ચોમાસા પહેલા લાભાર્થીઓ ઘરમાં રહેવા જાય તેવું જણાવ્યું છે. સાથે જ આગામી એક વર્ષમાં કામરેજ તાલુકાના ગામડાઓમાં એક પણ ઝૂંપડું ન રહે, પાકા સ્લેબવાળા ઘર બને તે માટે અધિકારીઓને કામે લાગી જવા માટે સૂચનો કર્યા. મંત્રીની મુલાકાતને લઈને તાલુકા પંચાયતના હોદ્દેદારો, તાલુકા ભાજપના આગેવાનો, જિલ્લા પંચાયતના સદસ્યો હાજર રહ્યા.
જી સાહેબ, આજે કાર્યક્રમ.
આજ રોજ કામરેજ તાલુકાના તમામ ગામોની અંદર 5800 જેટલા કાચા ઝૂંપડાઓ અને પતરાવાળા શેડની અંદર ગરીબ પરિવારો જ્યારે રહી રહ્યા છે, આદિવાસી અમારા પરિવાર મિત્રો રહી રહ્યા છે, તો એમના મકાનો પાકા બનાવવા માટેની પ્રધાનમંત્રી આવાસ યોજનાની જે યોજના છે એમાં સંપૂર્ણપણે કામગીરી ચાલી રહી છે. એની અમે સ્થળ વિઝિટ કરી છે. દરેક ગામની અંદર 100, 150, 200 200 જેટલા મકાનો નવા પાકા આરસીસી સ્ટ્રક્ચર સાથે, ટોયલેટ એટેચ, સંડાસ બાથરૂમ સાથે જ્યારે બની રહ્યા છે ત્યારે ગરીબ ખરેખર ખુશ રહ્યા છે. આ કામગીરી અમારી ટીમ ભારતીય જનતા પાર્ટી, તાલુકા પંચાયતના સદસ્ય, જિલ્લા પંચાયતના સદસ્ય, તમામ કાર્યકર્તાઓ મહેનત કરી રહ્યા. કોઈ કોઈ ગામની અંદર 15 20, 15 20 કે 10 આવા મકાનો જે બાકી રહ્યા છે, જેમની પાસે કંઈક એવિડન્સના પ્રોબ્લેમ છે, તો અમારી તલાટી મંત્રીશ્રી, અમારા જિલ્લાની ટીમ, સોડાની ટીમ, તાલુકા વિકાસ અધિકારી, મામલતદાર બધા જ સાથે છીએ અને સ્થળ ઉપર જ સરપંચ સાથે આનો પ્રશ્ન સોલ્યુશન કરીને રહી ગયેલા બાકી ઝૂંપડાવાળાને પણ પાકા મકાન બને એ હેતુસરનો અમારો આ પ્લાનિંગ છે. અમે 5 વર્ષના રોડ મેપમાંથી ચાલી રહ્યા છીએ. કામરેજનું એક પણ ગામની અંદર એક પણ ઝૂંપડું ન રહે એવી જે ભાવનાઓ પ્રધાનમંત્રી સાહેબની પૂરા ભારતની છે, એમાં અમે કામરેજમાં 100% આ યોજનાનું અમલીકરણ કરી ગરીબોને ઘરવાળા બનાવવાનો અમારો પ્રયાસ છે. અંત્યોદય સુધી પહોંચવાનો પ્રયાસ છે. એ ટીમ ભારતીય જનતા પાર્ટી કામગીરી કરી રહી છે. તમામ કાર્યકર્તાને હું હૃદયપૂર્વક અભિનંદન પાઠવું છું.
આજની મુલાકાતમાં પ્રફુલભાઈએ લાભાર્થીઓને પડતી અગવડ અને તેમના વિવિધ પ્રશ્નો સંભાળ્યા હતા અને ઝડપથી નિકાલ કરવા અધિકારીઓને સૂચના આપી. Mukesh Rajput, S9 news, Kamrej.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.